ભાવનગર જિલ્લામાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. મહુવા તાલુકાના ચુણા ગામે પિતાએ પુત્રની હત્યા કરી હોવાનો બનાવ બન્યો છે. સમગ્ર ઘટનામાં આજથી પાંચ દિવસ પહેલા એટલે કે પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ મારામારીની ઘટના બની હતી, જેમાં ભાવેશ વાળા નામના યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા યુવાનને બે દિવસ પહેલા ભાવનગરના સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવતા ભાવેશ વાળા નામના યુવાનનું આજે સારવારમાં મોત થયું છે. અગાઉ પોલીસને પરિવારે ગેરમાર્ગે દોરીને કહ્યું હતું કે યુવાન ઘર પર પડી ગયો છે, માટે તેમને વાગી ગયું છે, અમારે કોઈ પોલીસ કાર્યવાહી કરવી નથી તેવું જણાવ્યું હતું, પરંતુ આખરે યુવાનનું મોત નિપજતા હત્યા થઈ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. હાલ આ ઘટનાને લઈ બગદાણા પોલીસ દ્વારા હત્યા કરનાર પિતા જોરુભાઈ વાળા ઉપર હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.